જો આમથી શું આવે છે?
એની પાછળ છે સિંહ નથી આવ્યો ને ક્યાંક?
ના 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 ના,
<laughs> એવા રે.
આખું બકરાનું વાઘ, વાઘ કહેવાય ને, આખું બકરાનું વાઘ છે.
હા,
જો તમને એમ થતું હશે કે સિંહની વાત ખોટી, પણ નહીં, ખોટી વાત નથી. અમારું ગામ જ એવું છે, જંગલ જેવું.
અમારા ઘરનો જવ નજારો.
આ અમારું ઘર છે, આની પાછળ ઘર છે. દેખાઈએ તમને ક્યાંય ઘર દેખાઈએ? જો હાલો બતાવું તમને.
એટલું તો ઉપર ચડવાનું છે,
કેટલું ઉપર ચડવાનું છે બોલો.
પછી ઘર આવે.
ખાલી એટલું ચડી લ્યો ત્યાં શ્વાસ ચડી જાય. જો અહીંયા તો સીટી પડવા માંડી કુકરમાં, રસોઈ વસોઈ બનવા માંડીશ. ક્યાં પતંગ છે? પતંગ ગયું. અરે વાહ રે વાહ, ઉડી ગયું. આ અમારું ઘર છે. જો આમ રસ્તો છે, બાજુમાં કાકાનું મકાન છે. આ અમારું ઘર છે. આ અંદર ગયા. જો અમારા ઘરનો નજારો જો છે ને, જંગલ, એકદમ જંગલ,
હરિયાળી.
લીલી હરિયાળી.